તમારી સામે શું પડ્યું છે? વાસણ. Very good. ભાણા. ભાણા ન કહેવાય, વાસણ કહેવાય. શું કહેવાય? ચાલો, જો હમણાં મેં તમને સમજાવ્યા ને કે કયું વાસણ છે, એનું શું નામ છે, એનાથી આપણે શું કરીએ, એ હવે હું પૂછું એને કહેવાનું છે. ચાલો, પહેલા આવશે પ્રિયાંશીબેન. આવો, તમને ક્યાં વાસણના નામ આવડે? બોલો જોઈએ, બધી વાસણ આમાંથી કયું તમે ઓળખો છો? એને શું કહેવાય? હા, પછી એને શું કહેવાય? હે, વાટકી. પછી શું કહેવાય? હા, પછી તવીથો. તવીથાથી આપણે શું કરીએ? રોટલા વાળીએ. Very good. પકાવીએ નહીં, વાળીએ. શું કરીએ? પછી ગ્લાસ ક્યાં છે? ગ્લાસ પ્રિયાંશીબેન, એનાથી આપણે શું કરીએ? વેરી ગુડ, સરસ. બેસી જાઓ. ચાલો ચાલો, વિવાનભાઈ આવો તો. વિવાનભાઈ, કળશો ક્યાં છે? કળશો, લોટો, એનાથી આપણે શું કરીએ? પાણી પી. વિવાનભાઈ બોલશે. પ્રતિકભાઈ તમે નહીં બોલતા. હા, તપેલું ક્યાં છે વિવાનભાઈ? ટોપડી. હા, એમાં શું કરાય? એમાં શું કરીએ આપણે? હે, દાળ ભાત બનાવી. હા, વેરી ગુડ. પછી લોઢી ક્યાં છે? લોઢી. હા, એમાં શું કરાય? રોટલા પકાવીએ. હા, વેરી ગુડ, સરસ. ચાલો વિવાનભાઈ બેસ જાઓ, પ્રતિકભાઈ બોલશે. ચાલો પ્રતિકભાઈ, બધી વાસણના નામ બોલો ને એનાથી આપણે શું કરીએ એ બોલો. હાલો, શું કહેવાય એને? હે પ્રતિકભાઈ બોલો, શું કહેવાય એને? કડાઈ કહેવાય, લોયું. એમાં શું કરાય? એને ફેરવવાનું નથી એમ. શું કરાય એમાં? જોરથી બોલો ને. આગળ તો તમે વિવાનભાઈના વારામાં તો બોલતો. આપણે દાળ ભાત બનાવી. હા, પછી હાલો બોલો બીજું વાસણ શું કહેવાય એને? જોરથી તો બોલો. રોટલા ઘડીએ એમાં, એ પણ એને કહેવાય શું? લોઢી કહેવાય. શું કહેવાય? હાલો, પછી કાથરોટ ક્યાં છે? હે, રોટલા ઘડીએ. એનાથી શું કરાય? હા, વાટકી ક્યાં છે? વાટકી, એનાથી શું કરાય?
ભાઈ, કળશો ક્યાં છે? કળશો, કળિયો, કળિયો ક્યાં છે? હા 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 હા, એનાથી આપણે શું કરીએ? હે, પછી ચમચી ક્યાં છે? ચમચી, એનાથી શું કરીએ? હે, પછી કાથરોટ ક્યાં છે? કાથરોટ, એ તો લોઢી છે. કાથરોટ એ તો લોયું છે. કાથરોટ, કાથરોટ. મમ્મી રોટલા કેમાં બનાવે? રોટલા કેમાં બનાવતા હોય મમ્મી? હા, એને કાથરોટ કહેવાય. શું કહેવાય? હા, એમાં મમ્મી રોટલા બનાવે. ડબ્બો ક્યાં છે? ડબ્બો, ડબલો, ડબરો ક્યાં છે પ્રતિકભાઈ? ઓહો હો, એ ડબ્બો કહેવાય. ગ્લાસ ક્યાં છે? ગ્લાસ, ગ્લાસ. ઓહો, એનાથી શું કરીએ આપણે? હે, વાહ, સરસ. હાલો બેસ. બોલો વાસણના નામ. કયું વાસણનું નામ આવડે તમને? એને શું કહેવાય? એનાથી શું થાય? પછી બીજું કયું વાસણ ઓળખો? એને શું કહેવાય? એનાથી શું થાય? પછી તપેલું ક્યાં છે? તપેલું. ટોપડી ક્યાં છે? ટોપડી, એમાંથી શું કરાય? હે, પછી ડીશ ક્યાં છે? ડીશ, એમાં શું કરીએ? હે, સરસ, વેરી ગુડ. બેસ. છે ડબ્બો. ઋષિભાઈ, બધીના નામ બોલો તો, બધી વાસણના, બધી વાસણના નામ બોલો. હા હા, જોરથી જોરથી, સંભળાતું નથી. હા હા, લોયું, તપેલી. સરસ, બેસી જાઓ. રૂપલભાઈ, ભાતિયું ક્યાં છે? ભાતિયું, ઈ તો કાથરોટ કહેવાય. ભાતિયું કોને કહેવાય પ્રતિકભાઈ? ખોટું ખોટું. યુવરાજભાઈને ખબર છે. યુવરાજભાઈ, ક્યાં છે ભાતિયું? બતાવો તો. ઊભા થાવ, ઊભા થાવ તો દેખાય. હા, એનાથી આપણે ભાત લઈએ. તો બેન ભાત નથી લેતા તો કેમ આવડતું નથી? તવીથો ક્યાં છે? તવીથો. હે ધ્રુપલભાઈ, તવીથો એ તો ભાતિયું કહેવાય. હા, એનાથી શું શું કરે મમ્મી? રોટલી વાળે. કળહિયો ક્યાં છે? કળહિયો, કળહિયો ક્યાં છે? કળશો, કળશો, લોટો. હા, કેમ ધ્રુપલભાઈ ભૂલાઈ ગયું?